શક્તિપીઠ અંબાજીમાં મા અંબેના મોટા બહેન તરીકે ઓળખાતા અજય માતા ઉર્ફે અપરાજિતા માતાનો આજે શ્રાવણ સુદ બારસને પાટોત્સવ યોજવામાં આવ્યો હતો. આ અજય માતાનું એકમાત્ર મંદિર ગુજરાતભરમાં માત્ર અંબાજી ખાતે આવેલું છે. માતાજીના પાટોત્સવને લઈ નવચંડી યજ્ઞ તેમજ છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, જેની અંબાજી મંદિર ટ્રસ્ટના અધિક કલેક્ટર કૌશિક મોદી દ્વારા આરતી પણ કરવામાં આવી હતી. જ્યારે સર્વ સુખાકારી માટે હોમ હવન કરવામાં આવ્યા હતા અને સાથે માવાનું કેક કાપીને પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જોકે એક માન્યતા પ્રમાણે ભગવાન શ્રીરામે નવ દિવસ અજય માતા ઉર્ફે અપરાજિતા માતાની આરાધના કરી હતી, ત્યારે આ અજય માતાએ ભગવાન શ્રીરામને અજય બાણ ભગવાન શ્રીરામને આપવામાં આવ્યું હતું અને ભગવાન રામે તે બાણથી રાવણનો વધ કર્યો હતો. એટલું જ નહીં, હાલમાં પણ અયોધ્યા ખાતે જે રામ મંદિર બનાવવામાં આવેલું છે ત્યાં પણ આ અજય માતા મંદિરે અજય બાણની પ્રતિકૃતિની પૂજા વિધિ કરીને અયોધ્યા લઈ જવા આવી હોવાનું કનુભાઈ શાસ્ત્રી પૂજારી, અજય માતા મંદિર અંબાજીએ જણાવ્યું હતું.
તમારા શું કહાની રહી છે, આજે શું પાટોત્સવ?
અજય માતાનું મંદિર અંબાજી આરાસુરી મા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત છે અને બહુ પ્રાચીન મંદિર છે અને ગુજરાતમાં એક જ મંદિર છે અજય માતાનું મંદિર. ઘણા બધા જગ્યાએ મંદિર છે, જેમ કે અલિન્દ્રાની અંદર છે, વિસનગર કાંસાની અંદર મંદિર છે, પણ એ લોકો બધા જોટ લેવા અંબાજીમાં આવે છે, કેમ કે અંબાજીનું મંદિર બહુ પ્રાચીન છે અને મા અંબાના મોટા બેન તરીકે ગણાય છે. જેમ કે આજે ભાદરવી પૂનમ આવે છે, તો ભાદરવી પૂનમની અંદર જે જૂનામાં જૂના જે સંઘો આવે છે એ સંઘો પહેલાં અંબે અંબેમાએ ધજા ચડાવે, એના પહેલાં અજય માતાએ ધજા ચડાવે, અજય માતાએ ધજા ચડાવ્યા પછી અંબાજીના શિખર ઉપર ધજા ચડાવે, ત્યારે જ યાત્રા પૂર્ણ થાય છે.
રામજીની શું કહાની છે?
રામજીએ જે સાક્ષાત ભગવતીનું જે અનુષ્ઠાન પૂજા કરી, નવ દિવસ સુધી ભગવતી અપરાજિતા માની પૂજા કરી ને રામનવમીના દિવસે સાક્ષાત ભગવતી અપરાજિતા માતા પ્રસન્ન થઈને અજય બાણ આપ્યું. અજય બાણ દ્વારા રાવણનો વધ થયો. ને અયોધ્યાની અંદર પણ જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે અહીં આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત અહીંથી અજય બાણ મોકલવામાં આવ્યું.